બોટાદમાં કોંગ્રેસના ઉમેદવારોએ ભર્યા ઉમેદવારી પત્રો. ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા છે. નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના 9 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે. વોર્ડ નંબર 4માં 4 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે. વોર્ડ નંબર 7માં 4 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે. વોર્ડ નંબર 5માં 1 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે. બાકીના વોર્ડમાં આવતીકાલે કોંગ્રેસના ઉમેદવારો ઉમેદવારી પત્રો રજૂ કરશે.
આજે અમારા કોંગ્રેસ તરફથી વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 7 એમ બે વોર્ડમાં 8 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જ્યારે એક 5 નંબરમાંથી ફોર્મ ભરવામાં આવ્યું છે. આજ કોંગ્રેસના કુલ 9 ફોર્મ ભરવામાં આવ્યા છે અને આવતા દિવસે જે બાકી રહ્યા છે તેમના ફોર્મો કાલે રજૂ કરવામાં આવશે.
આજરોજ ગઢડા નગરપાલિકાની ચૂંટણી માટેના ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયા છે, ચાલુ છે અત્યારે ભરવાના, અને ખૂબ જ ઉત્સાહભેરા માહોલમાં અને કસાયેલા મહેનતુ અને લોકોની વચ્ચે રહેતા એવા કાર્યકરોએ પોતપોતાના ફોર્મ ભરી અને રજૂ કરી રહ્યા છે. ખૂબ જ સારું વાતાવરણ છે, ઉત્સાહ છે અને કોંગ્રેસ પક્ષ એવું માને છે કે અત્યાર સુધીનું ભારતીય જનતા પાર્ટીનું જે શાસન રહ્યું છે તે તદ્દન નિષ્ફળ રહ્યું છે. લોકો કંટાળી ગયા છે, વિકાસના કામો થયા નથી, પ્રાથમિક જરૂરિયાતો પૂરી થઈ નથી. આ બધા સાથે કોંગ્રેસ ફરીને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે એમના કામ થાય અને ગઢડાનો વિકાસ થાય એ દિશામાં કામ કરવા માટે પ્રયત્નશીલ રહેશે.